નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો વી ન્યૂઝ લાઈવ તો જોઈએ આજના મહત્વના સમાચારમાં આજ રોજ કચ્છના ભુજ તાલુકા મધ્ય આવેલ મહેશ્વરી મેઘવાડ સમાજના ઈષ્ટદેવ શ્રી મામય દેવના મોટા પુત્ર શ્રી ગુડતર દ્વારા મોટા મથિયા દેવની તપોભૂમિ પીઠ ભાનાર મધ્ય યાત્રા સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વાર્ષિક યાત્રા મહોત્સવ યોજાયો જેમાં ધાર્મિક કાર્યક્રમો તેમજ સન્માન કાર્યક્રમ તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ હતું તેમજ મહાપ્રસાદ બાદ દાંડિયા રાસનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો જેમાં મહેશ્વરી સમાજના કલાકારોએ ભારી રમઝટ બોલાવી અને યાત્રાળુઓને ડોલાવ્યા હતા અને આ કાર્યક્રમમાં નામી અનામી નેતાઓ આગેવાનો સહિત મોટી સંખ્યામાં યાત્રાળુઓ પધાર્યા હતા એવી યાત્રા સમિતિની યાદીમાં જણાવ્યું હતું બ્યુરો રિપોર્ટ વીર ન્યૂઝ લાઈવ રમેશ સત્યની સાથે સાહેબ મારું નામ મુરજી પચાણભાઈ રોસિયા શ્રી પાલારા યાત્રાધામ વિકાસ ટ્રસ્ટમાં હું મહામંત્રી છું અમારી સાથે મામ આપણા ટ્રસ્ટના પ્રમુખ સાહેબ શ્રી કાનજીભાઈ રણસીભાઈ ચંદે સાથે સાથે પંચપૂર્વક યાત્રાધામના પ્રમુખ શ્રી ભીમજીભાઈ ફપલ સાહેબ સામાજિક અગ્રણી દેવજીભાઈ દુવા ગોપાલભાઈ ને અમારા ગાંધીધામ મહેશ્વરી સમાજના એવા સાહેબ શ્રી દીપેનભાઈ જોડ સાહેબ પપ્પુભાઈ દુવા સાહેબ આજે અમારો દર વર્ષની જેમ આપણે મામયદેવના જ્યેષ્ઠ પુત્ર પરમ પૂજ્ય શ્રી ગુડથરવાળા મોટા નું આજે યાત્રા મહોત્સવ મેળો એનું આયોજન કરવામાં આવેલ છે આ મેળામાં સમાજના દરેક ધર્મગુરુ સામાજિક આગેવાન રાજકીય આગેવાન વગેરે અને બોડી સંખ્યામાં મહેશપંથી ધર્મને માનનારા મહેશપંથી સંપ્રદાયના બોડી સંખ્યામાં લોકો જોડાયા છે ને બહુ હર્ષ ઉલ્લાસથી નાનાથી લઈ આબાલબુદ્ધ સુધી આ યાત્રા મહોત્સવનો આનંદ માણે છે આ જગ્યા એક એવી ઐતિહાસિક જગ્યા છે જ્યાં મામેદેવના જેષ્ઠ પુત્ર મત્યાદેવ દાડા બાલ્યાવસ્થામાં તપ સાધના કરી અહીંયા સાધના સિદ્ધયોગ કરેલી આ દાડાની જગ્યા ઉપર દર ભાદરવી નોમના દિવસે આ યાત્રા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે જેમાં સવારના ભાગમાં આ યાત્રા બારમતી પંથથી ચાલુ થાય છે ત્યારબાદ દાડાની ચાદરવિધિ સામયો સામાજિક અને રાજકીય આગેવાનો સન્માન અને સાથે સાથે બહુ સુંદર મજાનું મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે ને સાથે અત્યારે અમે દાંડિયા રાસ મહાઆરતી અને વગેરેનું આયોજન કરેલું છે મારું નામ ગાંધીભાઈ રણસીભાઈ ચંદે બાલારામ મતિયાદે સેવા ટ્રસ્ટ ના પ્રમુખ અને આજે મેળાનું જે આયોજન કરવામાં આવ્યું છે એમાં બહુરી સંખ્યામાં મહેશ સંપાદનના લોકો અહીંયા મેળામાં લાભ લીધેલ છે અને સાથે સાથે સમૂહ પ્રસાદનું પણ આયોજન કરેલું છે તો એમાં પણ ઓછામાં ઓછો નહીં હોય તો ચારથી પાંચ હજાર માણસો હશે એનો લાભ લેવામાં આવ્યો છે અને સમૂહ પ્રસાદ બધો એનો લઈને જશે એવી બધી સારો સમાજને મારી આ મેળાના મહોત્સવ યાત્રા મહોત્સવની ફફલ પ્રમુખ શ્રી પંચપુર યાત્રાધામ આજે અમે માતાઓ બહેનો અમારા ગ્રુપની છોડેક બહેનો નારાયણપુરથી અહીં પગે ચાલી અને અમે આ યાત્રાધામમાં પહોંચ્યા છીએ તો અમારો મકસદ એ છે કે યાત્રાધામ જે છે ત્યાં આપણે ખરેખર પગે પણ જવું જોઈએ એટલે એક મહાન પુરુષે કહી કીધું છે કે પગ પગે ન તીરથ દાન કહે ભરતરી સુરરાણી પિંગલા જે જો ભરખે ન માસ તો આ બાજુ આપણે જે યાત્રાધામો છે એમાં હાથથી દાન ડોનેશન કરવું જરૂરી છે કોઈ પણ યાત્રાધામનો પ્રમુખ પોતાના આટલા બધા ગમે એટલા પોતાના પૈસા વાપરે પણ તોય આપણી સમાજની જરૂર પડે અને સમાજ સર્વ સર્વસ્વી છે સમાજ માય બાપ છે સમાજનો સહયોગથી જો વિકાસ થાય ને એ અમે પ્રમુખો ન કરી શકીએ અમને તમારો સાથ સહકાર હોય એવો સાથ સહકાર મળે ને તો થાય તો મને તો મળે છે પંચપુર યાત્રાધામમાં પણ હું સમાજને નમ્ર વિનંતી કરીને કહું છું કે બાલારામ અત્યાદેવ કાનજીભાઈને પ્રમુખ તરીકે વરણી થઈ અને સારો સારો સારામાં સારું આયોજન કરવામાં આવ્યો અને એ એની ટીમ એને હું અભિનંદન આપું છું સારો કાર્ય કાર્યક્રમ તો આપ આપના તરફથી જો છે આપ જે કાર્ય કરી રહ્યા છો એમાં વિશેષ સેવા અને વિશેષ મહેનત કરવા મારી તમને આપને એક વિનંતી હાથ જોડીને છે કારણ કે બોડી અને પ્રમુખ જો એકદમ જો ટેલેન્ટ હોય તો મને નથી લાગતું કે સમાજનો વિકાસ ન થાય તો વિકાસ કરવા કાનજીભાઈને મુરજીભાઈને અને સમસ્ત ટીમને હું વિનંતી કરું છું અને સમાજને તો વારે વારે વિનંતી કરી નતમસ્તક વંદન કરીને વિનંતી કરું છું કે તેને તમે સહયોગ આપી સાથ સહકાર દાન ડોનેશન આપી અને જો તમે કામ કરશો ને તો આપણે કદાપ ક્યારેય પણ પાછા નહીં પડી અને આપણો સમાજનો વિકાસ થશે એટલે સર્વેને મારા જય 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 સમાજ ને મારા નમ્ર વિનંતી હું શ્રી દિપેન જોડ ગાંધીધામથી અહીંયા ગુડસ્રા મત્યાદેવ તપોધમી પાલારા મત્યાદેવના મેળા પ્રસંગે ઉપસ્થિત થયા છીએ અમને કાંજીભાઈ ચંદે તથા મૂળ રોસેની સમગ્ર ટીમે આમંત્રિત કર્યા છે તો આ સમગ્ર મેળા આયોજન બહુ સરસ થઈ રહ્યું છે સારી મોટી સંખ્યામાં ઉપસ્થિત છે સ્ત્રી વૃદ્ધ આબાલ વૃદ્ધ ઘણા બધા અહીં સંખ્યામાં હાજર છે દર્શન દાડાને દર્શન કર્યા સમૂહ પ્રસંગ આયોજન પણ સારું છે એના પછી પ્રસંગ પુરસ્થ રસ એ પણ સારી રીતે આયોજન થયેલું છે તો સમગ્ર આયોજન બદલ હું કાંજીભાઈ ચંદે મુરજીભાઈ વસે સાંઈની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને નવા નવા સમાજ સારા